ભોજન પછી 98% લોકો પાણી પીતા હોય છે અને આયુર્વેદમાં તો એને વિષ સમાન કહેલું છે. તો આના વિશે હું તમને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપીશ. માટે સૌને વિનંતી છે કે આપ આ વિડીયો અંત સુધી જુઓ, અમને એક લાઈક જરૂરથી કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો અને આ વિડીયો વધુને વધુ લોકો સુધી શેર જરૂરથી કરો. આપણને નાનપણથી જ એવી ટેવ હોય છે કે શાંતિથી જમી લેવું અને જમી લીધા પછી હાથ મોઢું ધોઈ અને પાણી પીવું. તો હવે આ પાણી આપણે જમી લીધા પછી પીવાય કે નહીં, Ayurveda શું કહે છે, હવે હું તમને એ જણાવું. અજીર્ણે ભેષજમ વારી જીર્ણે વારી બલપ્રદમ ભોજને ચામૃતમ વારી ભોજનાંતે વિષમ ભવેત. હવે આયુર્વેદનું આ સૂત્ર જે છે તે પાણી વિશે શું કહે છે, હવે ચાલો એના વિશે આપણે જાણીએ. આ એક જ પાણી જુદી જુદી રીતે અને જુદા જુદા સમયે લેવાથી આની જુદી જુદી અસર થાય છે. અજીર્ણે ભેષજમ વારી એટલે કે જેમને અજીર્ણ હોય, એટલે કે પેટ ભારે ભારે હોય, ખાવાનું જેમને પચતું ન હોય તો તેવા વ્યક્તિઓએ ખાવાનું બંધ કરી અને માત્ર ઉકાળેલા પાણી પર જ રહેવું. આ પાણી છે તે અજીર્ણ માટે ખૂબ જ લાભદાયી છે. જીર્ણે વારી બલપ્રદમ એટલે કે આપણે જે કંઈ ભોજન લીધું હોય તેને પચી ગયા પછી જો પાણી પીવામાં આવે તો તે શારીરિક બળ અને પાચનનું બળ વધારે છે. પરંતુ આ પાણી ભોજન લીધા પછી ઓછામાં ઓછી 1.5થી 2 કલાક બાદ લેવું જોઈએ, જેથી ભોજનનું પાચન સરખું થઈ જાય. ભોજને ચામૃતમ વારી એટલે કે ભોજનની વચ્ચે આપણે પાણી પીવું એ અમૃત સમાન કહેલું છે. આનાથી ખાધેલો જે ખોરાક હોય તે ઢીલો કરે છે અને પાચન તે સરળ બનાવે છે. આનાથી ખોરાકનું પાચન સારી રીતે થાય છે અને સાથે સાથે થોડું ઓછું ખવાય છે અને આળસ પણ ચડતી નથી અને વજન પણ વધતું નથી.
ભોજનાંતે વિષમ ભવેત.
એટલે કે ભોજન લીધા પછી તરત જ જે આપણે પાણી પીએ તે વિષ સમાન આયુર્વેદમાં કહેલું છે. હવે આપણે કોઈ પણ અગ્નિ પ્રગટાવીએ, હવે તેના ઉપર આપણે ગમે તે વસ્તુ નાખીએ તો તે વસ્તુ અગ્નિ જે છે તે બાળી નાખશે, પરંતુ જો આપણે એના ઉપર પાણી રેડીએ તો અગ્નિ પોતે બુઝાઈ જશે. તો એવી જ રીતના આપણે ખોરાક જે પચાવવાનું કાર્ય આપણા અંદર જે જઠરાગ્નિ હોય તો તે જઠરાગ્નિમાં આપણે જે કંઈ ખોરાક લઈએ તો તે પચાવવાનું કામ કરતી હોય અને આપણે જેવું ભોજન લીધા પછી જેવું આપણે પાણી પીએ તો તે અગ્નિ પોતે મંદ થઈ જાય. હવે આ મંદ થાય તો શું થાય? ખોરાકનું પાચન સરખું થાય નહીં અને એનાથી આપણને અનેક રોગો થાય, જેવા કે ગેસ, કબજિયાત, એસિડિટી કે પાચનને લગતા પેટના ઘણા બધા રોગો થાય. હવે આપણને જેમ સર્પ કે કોઈ વીછી કરડી હોય ને જેમ તરત ઝેર ચડે એવી રીતના આ ઝેર ન ચડે. આ જે છે તે ધીમું ઝેર કહેલું છે. માટે ભોજન લીધા પછી જો પાણી પીએ તો તેને વિષ સમાન એટલા માટે કહેલું છે. માટે ભોજન લીધા પછી ક્યારેય પણ પાણી ન પીવું જોઈએ. જો પીવું જ હોય તો 1.5થી 2 કલાક પછી આપણે પાણી પીવું જોઈએ અથવા તો ભોજનની સાથે સાથે વચ્ચે આપણે થોડું થોડું પાણી આપણે પીવું જોઈએ. હવે એક આ સૂત્ર છે, આ સૂત્રમાં એમ જણાવે છે કે ભોજન કરતી વખતે વચ્ચે વચ્ચે પાણી પીવા વાળાનું શરીર સમ એટલે કે એક સરખું રહે છે. ભોજનની અંતે પાણી પીવા વાળાનું શરીર સ્થૂળ એટલે કે જાડું થાય છે અને એનું પેટ પણ બહાર વધારે હોય છે. એ ભોજનની શરૂઆતમાં જે લોકો કોઈ પાણી પીવે તો એનું શરીર કૃશ એટલે કે દુર્બળ એટલે કે દુબળા પાતળા હોય છે.
આપણી પ્રકૃતિ પ્રમાણે જ્યારે પણ આપણને તરસ લાગે ત્યારે દિવસ દરમિયાન 2થી 4 લીટર પાણી અવશ્ય પીવું જોઈએ, જેથી કરી અને આપણું શરીર સ્વસ્થ રહે, કિડની હેલ્ધી રહે, કિડનીમાંથી ખરાબ કચરો જે કાંઈ હોય એ પેશાબ વાટે બહાર આવે. માટે આપણે જોઈએ તો ભોજનની પહેલા કે ભોજનના પછી આપણે પાણી ન પીવું જોઈએ. જો પાણી પીવું જ હોય તો ભોજનની વચ્ચે આપણે થોડું પી શકીએ છીએ અને આપણે ભોજન કરી લીધા પછી આશરે 1.5થી 2 કલાક પછી આપણે પાણી પીવું જોઈએ. ભોજનાંતે પીબેત તક્રમ, એટલે કે ભોજન પછી એવી શું વસ્તુ છે કે જે ભોજન પછી આપણે લઈ શકીએ છીએ અને આયુર્વેદમાં એને અમૃત સમાન કહેલું છે, તો એ હું તમને આના પછીના વિડીયોમાં જણાવીશ. માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી આના પછીનો વિડીયો પણ તમને સૌની પહેલા મળી જાય.